ઓય મારા વાલીડાવ સબસ્ક્રાઈબર, હું તમારી માટે એક હારે દસ અગિયાર વાહન વેચવા લઈને આવ્યો છું. આખો વિડીયો જોઈજો અને તમારે આમાંથી કાંઈ ન લેવું હોય તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો મારા વાલા. કોઈકને કાંઈક લેવું હોય તો મળી જાય દલાલી વગર. તો જોવો આખો વિડીયો, ટોટલ વાહન. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો ટીપટોપ કન્ડિશનમાં બે હજાર સોળનું અશોક લેલન્ડનું ચૌદ ટાયરનું ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી વીસ લાખ ને એકાવન હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો બે હજાર દસનું ટાટાનું બાર ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ ડમ્ફર ખાલી નવ લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ખાલી ને ખાલી નવ લાખ રૂપિયા. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. ઓય મારા વાલીડાવ ખેડૂત મિત્રોને, ધરતી પુત્ર તમારી માટે લઈને આવ્યો ત્રણ વર્ષ હાલેલું જંગીર કંપનીનું થ્રેસર ફૂંકણી. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી ત્રણ લાખ ને ત્રીસ હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. ઓય મોટભાઈ, તમારી માટે લઈને આવ્યો બે હજાર દસનું ટાટાનું ડમ્ફર ટીપટોપ કન્ડિશનમાં, સિત્તેર ટકા ટાયર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, ખાલી નવ લાખ પચાસ હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો ટાટાની દસ ટાયરમાં ગાડી, બોડી કેબિન ટક ટકા ટક નેવું ટકા. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ બે હજાર પંદરની ટાટાની ગાડી ચૌદ લાખ પચાસ હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો બે હજાર અઢારની મારુતિ સુઝુકીની બલેનો ડીઝલ ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. આ પ્રીમિયમ ગાડી ખાલી પાંચ લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
આમાં નો મજા આવી તો આ બીજું. હાલો મારા વાલા, તમારી માટે લઈને આવ્યો બે હજાર સત્તર નું દસ પંચાણું એક્સપી આઈસર ઓગણી ફૂટમાં આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ આઈસર બે હજાર સત્તર મોડલ ખાલી અગિયાર લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો ટાટાનું બાર ટાયરમાં ડમ્ફર બે હજાર અઢાર મોડલ આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ ડમ્ફર ખાલી છવ્વીસ લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. એમાં આજીવન ટેક્સ ભરેલો અને ફૂલ ચોખ્ખી ગાડી. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. તો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો બે હજાર આઠ ની ટાટાની દસ વ્હીલમાં ગાડી આપી દેવાની હે, વેચી દેવાની. મારા વાલા ખાલી સાત લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ અશોક લેલન્ડની ચૌદ ટાયરમાં ગાડી લઈને આવી ગયો મારા વાલા. એમાં એક છે બે હજાર સત્તર મોડલ, એની ખાલી બાવીસ લાખ એકાવન હજાર કિંમત અને બીજી છે અઢાર મોડલ, એની મારા વાલા ચોવીસ લાખ ને એકવીસ હજાર અને ત્રીજી છે એ બે હજાર ઓગણીની, એના ખાલી છવ્વીસ લાખ રૂપિયા. અને ત્રણમાંથી તમારે જે જોતી હોય એ ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આમાં નો મજા આવી તો આ બીજું. ઓય મારા વાલીડા ખેડૂત મિત્રોને ધરતીપુત્રો, તમારી માટે લઈને આવ્યો બે હજાર આઠનું ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર મારા વાલા આપી દેવાનું હે, વેચી દેવાનું હે. પલાવ હળ અને હુપડું પાવડા શીખ્યા દઈ દેવાનું હે ખાલી છ લાખ પચાસ હજારમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અને આ એકેય વાહન તમને ન ગમતું હોય, ન ભાવમાં જામતું હોય તો આવા નવા દસ વિડીયો આપણી ચેનલમાં રોજ વાહન વેચાવા આવે છે મારા વાલા. ઉપર નીચે ભાઈના નંબર હોય, આ નહીં તો બીજા તમારે લેવા માટે કામ આવશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દ્યો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.